10માં 5ની વાર છે. આજના નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અમે હવે સવારનું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ અને કાલ મહેમાન હતા તે બધું ઊંચા નીચું ને એવું બધું મૂકવાનું હતું, બધું કામ થઈ ગયું છે, બધું મુકાઈ ગયું.
ડબ્બા મૂકી દીધા.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામા પીર.
જો હવે છે ને મમ્મી આ બ્લાઉઝ જે સીવાતા ને હાથ સિલાઈ કરે છે.
હાથ સિલાઈ કરી નાખું, ટાંકી નાખું.
હા,
મારા બ્લાઉઝ ને બટન ટાંકી નાખું. હજી તો મારા બ્લાઉઝ ત્રણ તો સીવવાના જ છે, ત્રણ સીવ્યા.
હા, અવરલોક જો અવરલોકમાં નાખ્યા ને અવરલોકમાંથી આવી ગયા છે એટલે હાથ સિલાઈને એવું મમ્મી કરી નાખે ને.
હા,
મમ્મીના 3 બ્લાઉઝ સીવા ને એક મારું સીવું.
હવે લોકો વિનાના મને બ્લાઉઝ ગમે જ નહીં.
આપણે પણ પહેલેથી હું જે દુની બ્લાઉઝ સીવતા શીખીને તે દુન ઓવરલોક કરાવી જ છીએ અમે.
હા, આ ત્રણ કિરીટની હવે સીવા તો મને આમ ગમે નહીં, રૂસડા રૂસડા નીકળ્યા કરે ઓલા.
હા, પહેલેથી આપણે ઓવરલોક વાળું ફિનિશિંગ વાળું પહેરતા હોય ને એટલે.
હા
અને જો હવે છે ને આજ બપોરે કાંઈ રસોઈ તો બનાવવાની નથી.
હા, કાલે થોડુંક બેટર વધ્યું છે,
હા, તો આજે અમે પાછા ઢોસા બપોરે બનાવવાના છે.
ખાવો હોય તો આવી જજો, બહુ મસ્ત છે.
હા, આજ શનિવાર છે, છોકરાને વહેલું સ્કૂલે જવાનું હોય 11 વાગ્યે, એટલે હમણાં થોડીક વાર પછી બનાવે નાસ્તો ને ચેષ્ટાને નાસ્તામાં લઈ જવા છે.
હા, એટલે આપણે બનાવવાનું
એટલે નાસ્તાના બધા અત્યારે કડકડિયા બનાવી દઈશું ને એટલે નાસ્તામાં લઈ જશે. અને અત્યારે કડકડિયા તો આપણે નોનસ્ટિકમાં તો કડકડિયા નહીં થાય, એટલે ઓલી જાડી લોઢી માંડવી જોઈશે. એટલે હવે જાડી લોઢી માંડીને કડકડિયા પેપર બનાવી દેવી ચેષ્ટા માટે. અને પછી છોકરાઓ વહેલા આવી જાય સવાર પાળીવાળા, ધીમે ધીમે નાસ્તો ચાલુ કરી દે બપોરનો જમણવાર.
જમણવાર ચાલુ કરવું છે ને.
હા, એ જ કામ છે.
હાલો, ખાઈ પીને મોજ કરો.
હા, કામ કરવાનું ને ખાવાનું ને પાછું કામ કરવાનું ને ખાવાનું.
હા, કામ કરવાનું. હા, આ જિંદગીમાં આવ્યા છો એટલે બધો શોખ કરી લ્યો પૂરો. પછી તો કાંઈ.
હા, એ ખાવા હાટું થઈને બધું કામ થાય છે.
હા, ખાવા હાટું.
કાલ સાંજે ભારે બધાની મોજ પડી ગઈ.
હા, બધા ભેગા થયા હતા ને.
ધબધબાટી બોલાવી નાખી પણ.
હા, જો પાંચ ભાઈઓ સહી અમે કાલ પાંચે પાંચ ભેગા થયા હતા, એક દયાબેન નહોતા.
હા,
દયાબેન હોય દર વખતે, પણ આ વખતે ગામડે રોકાણા છે ને તે દયાબેન નહોતા.
બે બેન નહોતા, બધા હતા.
હા, કૈલાસબેન ને દયાબેન. અને હવે કાલ સાંજનો વિડીયો એડિટિંગ કરી નાખીએ એટલે પછી મૂકવાનો ટાઈમ થઈ જશે.
આજનો વિડીયો બેન જોહે એટલે કાલ ફોન આવશે.
હા,
ઢોસા ખાધા તા એમ કે બેન.
હા, બેન જોશે એટલે કે હું નહોતી, એક જ નહોતી હું, એવું થાય.
એકને જ બાકી રાખો તમે એમ કે.
હા, જો હવે ઢોસા બનવા માંડ્યા છે અને વારા પરથી વારા બધાને જમવા બેસાડી દીધા છે. અત્યારે બે લોટી માંડી દીધી છે એટલે હું ફટાફટ અત્યારે હું નવરા થઈ જાય ને. તો મમ્મી અને સુજલભાઈ જમે છે.
હાલો, ગરમ ગરમ ઢોસા ખાવા. કાલનું બેટર વધ્યું તો આજ ઉપયોગ કરી નાખ.
ક્રિસ ભલાએ ખાઈ લીધું છે, વિપુલે જમી લીધું છે. 6:15 થઈ ગયા છે અને જો બપોરે ઢોસા ખાઈને કામ કરી અને પછી એક કામ ખરીદી માટે ગયા હતા અમે, ને ખરીદી કરીને વી આવ્યા. અને જો હું નહોતી, ખરીદી કરવા ગઈ હતી ને પછી મમ્મીએ વીણા છે papad આજે. જો મમ્મી અહીંયા એટલા એકલા હતા ને એટલે નીચે જ વીણા છે કા મમ્મી? જો એટલા papad વીણા છે અને મમ્મી અહીંયા બ્લાઉઝની હૂક ટાંકે છે. જ્યાં બ્લાઉઝ સીવા છે ને એના હાથ સિલાઈને એવું કર્યું, હવે હૂક ટાંકે છે બ્લાઉઝને.
હવે મરતા મરતા હું ટાંકું છું. હુકું નો બહુ ઓછું ફાવે.
હા, પણ આપણે ટાંકવાની ઓછી થાય ને.
હા, આપણે આપણે ક્યાં કોઈના કબજા છીએ, આપણે તો આપણા સીવી.
હા, એટલે જ ને.
હવે ટાંકી દઉં છું તને, ગમે તો ઠીક છે.
મારે ક્યાં ઝાઝું પહેરવું હોય, ગમે જ ને, એક બે ત્રણ વાર પહેરીશ. અને જો આજે આ ખરીદી કરી આવ્યા ને, આ નવા શિંગારની, ભગવાનના શિંગારની ખરીદી કરી છે. જો આ મલ્ટીમાં માળા લાવ્યા છીએ, આ વાઘા લાવ્યા છીએ અને આ મુંગટ છે. મુંગટ એ બહુ મસ્ત છે. જો આ ટાઈપનો મુંગટ છે, સોનાના મુંગટ છે ભગવાનને. અને કઈ માળા છે. 4 માળનું ગોડાઉન હતું મોટું,
પણ આમ સસ્તું નહીં,
ભાવમાં અમુક ફેર પડે. અને જો આ ઝીણા મોતીની કટલી આવી ગઈ છે.
એમ કીધું તે હાકાનું.
જો મમ્મી ઉક ટાંકવા માંડ્યા ને એટલો આ માલ આવી ગયો છે, હવે આ બધું મૂકી દઈએ ને અને પછી હવે સાંજની રસોઈ કાંક બનાવશું કા મમ્મી?
હું બનાવું.
આજ તો શું બનાવવું છે? આજ તો સાદું હાવ બનાવવું હોય ને તો સાદું બનાવી નાખીએ, ચા bhakhri.
bhakhri પનીર નાખી, એટલે પનીર શું બધું પાલક નાખી કરી નાખી.
હા, palak bhakhri કરી નાખવી. bhakhri ને ચા ઢોસા ને એવું તો હમણાં ખાઈ છે બે દી બે વાર. બપોરે ખાધા હતા, સાંજે ખાધા હતા. આજ સાંજે સાદું ખાઈ નાખીએ.
હા, ચાલે.
જો હવે 7 વાગી ગયા છે ને તો આપણે palak bhakhri બનાવી છે ને તો લોટે બાંધી લીધો છે, વણવા મીડા છીએ અને ચા મૂકી દીધી એક ગેસે, bhakhri ને ચા કા.
હમ.
અને આ bhakhri તળવી છે કે એમને બનાવી છે?
એમનું.
તળ્યા વગરની.
ફૂલ એવી.
ફૂલ એવી, હા તે ફૂલ છે, સરસ ફૂલ છે. જો આ ચા વયો જશે.
હેલો પીપી.
તો ખાલી દૂધની તપેલી હતી ને દૂધમાં જ ઓલું કર્યું છે.
એ આવી.
ભૂકીને ખાંડ નાખી છે ને એટલે ધોળી લાગે છે. થોડીક વાર પાકવા દઈશું ને એટલે લાલ થઈ જાય છે સરસની. નકરા દૂધની ચા છે, પાલક વાળી bhakhri. કામી તું મજા આવશે.
તો
જો આ સાંજે તાર પપ્પા ટાઈમે આવી જાય ને તો મારા બાપુજી ઘરે બેસવા જવું છે.
કયા?
મારા ઓલા છગન નાના, ઓલા છગન બાપુજી નથી એમાં છગન બાપા એની ઘરે.
મારે તો ઓલા ઘરે જવાનું છે. શું આ સ્પેશિયલ આમંત્રણ આવ્યું છે.
હવે ખાઈ પી, હવે જો bhakhri ચા કરીને ખાઈ પી લઈએ કા.
આ બી છે ને એ તમે કોમેન્ટમાં કહેજો.
એમ ન બતાય, હાથમાં બતાવવા પડે ભાઈ. જો 7:30 વાગી ગયા છે અને અમે બધા જમવા બેસી ગયા છીએ. કેવી મજા આવી પાલક વાળી bhakhriમાં મીત?
બહુ મસ્ત હો, બનાવજો, સુપર bhakhri બની છે.
પાલક નાખ્યું છે, આખું જીરું ને હળદર, મીઠું ને તેલ.
બહુ સરસ.
એને ભાઈ ભાવે જ નહીં કાંઈ. અને ચેસ્ટું ખાય છે અડદિયો. જો અમે ઘી અને bhakhri અને ચા, આજ તો દેશી ખાણું.
મોજે મોજ ને રોજે રોજ.
અને જો પર પર તળીને બવણી ભરી લીધી છે.
કઈ ખામી જ નહીં રાખવાની.
એમ જ હોય.
હા,
જિંદગીમાં સારું જીવવાનું.
આ બે જવો ને ગણગણિયા કોણ ખાતા ખાતા ભાઈ બેન બાંધે છે કોમેન્ટમાં જણાવશો. કોના છોકરાઓ બાંધે છે?